નમસ્કાર, gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો નવસારી શહેરમાં ઉત્તરાયણ પર્વની ઉજવણીને સામાજિક જાગૃતિ સાથે જોડતું એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ચિંતામણી જૈન સંઘના સથવારે સમર્પણ ગ્રુપની મહિલાઓ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે સરકારી શાળામાં ભણતા બાળકો માટે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ કન્યા શાળા નંબર ચાર, રમાબેન હોસ્પિટલ પાસે, ફુવારા નજીક આયોજિત કરવામાં આવ્યો હતો. આ આયોજન અંતર્ગત શાળામાં ભણતા બાળકોને મુખ માધુર્ય મીઠાઈ તેમજ ચીકી આપીને ઉત્તરાયણની ખુશી વહેંચવામાં આવી હતી. બાળકોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. સાથે સાથે આ કાર્યક્રમ માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રહી, પરંતુ સામાજિક જવાબદારી અને પ્રકૃતિ પ્રત્યેની સંવેદનશીલતાનો મહત્વપૂર્ણ સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આ આયોજન પાછળનું મુખ્ય કારણ એ હતું કે ઉત્તરાયણ દરમિયાન વહેલી સવારે છ થી આઠ વાગ્યા સુધી અને સાંજે પાંચથી સાત વાગ્યા દરમિયાન પતંગ ચગાવવી જોઈએ નહીં. એ અંગે બાળકોમાં જાગૃતિ લાવી આ સમયગાળા દરમિયાન પક્ષીઓની અવરજવર વધુ રહેતી હોવાથી પતંગની દોરીથી તેમને ઈજા થવાની સંભાવના વધી જાય છે. પક્ષી સંરક્ષણ અને પર્યાવરણ સુરક્ષા માટે આ સમયગાળામાં પતંગ ચગાવવાનું ટાળવું જરૂરી હોવાનું બાળકોને સરળ અને અસરકારક રીતે સમજાવવામાં આવ્યું હતું. સમર્પણ ગ્રુપની મહિલાઓએ બાળકોને અપીલ કરી હતી કે તેઓ આ સંદેશ પોતાના પરિવાર અને મિત્રો સુધી પહોંચાડે, જેથી ઉત્તરાયણ પર્વને આનંદ સાથે સાથે માનવતા અને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારી સાથે ઉજવી શકાય. આ કાર્યક્રમને સ્થાનિક લોકોએ પણ સરાહના આપી હતી અને આવા જાગૃતિસભર આયોજનની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો.
નમસ્તે, હું મોનિકા, આપણે સમર્પણ ગ્રુપમાંથી બોલું છું. આજે અમે જે અહીંયા ચીકી વિતરણ કરીએ છીએ કન્યા શાળા અને કુમાર શાળામાં, તે એક હેતુથી કરીએ છીએ કે જેમ બધા પતંગ તો ચગવે જ છે, પણ અમારું એક જ હેતુ છે કે આપણે સવારે પાંચથી સાત અને સાંજે છ થી આઠ ન ચગવે તો સારું. એની એનું કારણ છે, કારણ કે એ સમયે કબૂતર, પક્ષીઓ, આપણે જે પણ કહીએ એ અહીંયાથી ત્યાં વિચર્યા કરે છે, તો આપણે એ લોકોને સેજે હિંસા ના પહોંચે માટે આપણે એ હેતુથી અમે એક જ વસ્તુ કે બધા છોકરાઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે અમે આ ગયડું ચીકી આપી એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે પાંચ થી સાત અને છ થી આઠ પતંગ ન ચગવો.
શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. હેમેન્દ્રભાઈ શાહ હું. સમર્પણ ગ્રુપ બહેનોનું જે વિંગ છે, ચિંતામણી જૈન સંઘના સંપર્કમાં આવીને બહુ સરસ સેવાના કાર્યો કરી રહ્યું છે. દિવાળી દરમિયાન ઓછામાં ઓછા ચૌદસો થી પંદરસો પરિવારોને ઘરમાં ઉજાસ અપાવી, એક મોલનું વિતરણ કરીને ગિફ્ટ, અલગ અલગ ગિફ્ટો આપી અને દરેકનું મોલમાં ચૌદસો પરિવારના માં ઘરમાં બહુ સારું સેવાના યજ્ઞ કરે છે. આ વખતે અમને વિચાર એવો આવ્યો કે આ બધી સ્કૂલમાં ચીક્કી વિતરણ કરી, પતંગ કેવી રીતે ચગાવી અને જીવદયાનું કામ, પક્ષીઓ કેવી રીતે બચે. સવારે બે કલાક ને સાંજે બે કલાક પતંગ ન ચગાવવાની. એ ટાઈમે પક્ષીઓ એના માળામાંથી બહાર જાય અને સાંજે માળામાંથી બહાર આવે. બહુ સરસ એમને એક નવા કન્સેપ્ટથી આ બે ત્રણ સ્કૂલોમાં, કન્યા શાળા, કુમાર શાળા નવસારીમાં પહેલી વાર આવું સરસ આયોજન કર્યું છે. આ તમામ બહેનોને અમે આ હાર્દિક શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું.